નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના હવામાનના મોટા સમાચાર જોઈએ. અમદાવાદમાં નવ દિવસ બાદ ગરમી વધી છે. આજે અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ એક ડિગ્રીએ ગરમીનો પારો નોંધાયો હતો. હવામાન વિભાગના અનુમાન અનુસાર આગામી સાત દિવસ અમદાવાદનું સરેરાશ મહત્તમ તાપમાન સાડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી વચ્ચે રહેશે. બીજી તરફ હવામાન અંગે આગાહી કરતી ખાનગી સંસ્થાના મતે આગામી સોમવારથી અમદાવાદનું ગરમીનું જોર હજુ વધશે અને તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. ગત રાત્રિએ છવ્વીસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે અમદાવાદના સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતા ત્રણ પોઈન્ટ બે ડિગ્રીનો વધારો થયો હતો. ગઈકાલે ભાવનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. જ્યાં સાડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું તેમાં રાજકોટ, અમરેલી, ભુજ, વડોદરા, સુરત, ડીસાનો સમાવેશ થાય છે. વધતી જતી ગરમી વચ્ચે ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાની પણ આગાહી છે. આગામી અગિયારથી તેર એપ્રિલના બનાસકાંઠા, દાહોદમાં માવઠાની સંભાવના છે.